ભરેલું સૂરજ ઉતરી ગુજરાતની વાદી કલરવંતી.
ઓગસ્ટથી સપ્ટેમ્બર આ સમય છે સોળે કળાએ ખીલી ઉઠેલા ડાંગના પ્રાકૃતિક સૌંદર્યના દર્શન કરવાનો. ડાંગમાં ફરવાના અનેક વિકલ્પો છે, પરંતુ એક રોમાંચક વિકલ્પ છે બીલીમોરા વઘઈ હેરિટેજ ટ્રેનનો. એકસો દસ વર્ષ જૂની આ ટ્રેનના રેલમાર્ગમાં અદ્ભુત કુદરતી સૌંદર્ય પથરાયેલું છે.
ગુજરાતની ધરતી સૌ
બિલીમોરાથી વઘઈ તરફ જવા માટે આ ટ્રેન દિવસ દરમિયાન બે વાર મળે છે. સવારે દસ કલાકને વીસ મિનિટે અને સાંજે સાતને ચાલીસ મિનિટ. તેમજ વઘઈથી બીલીમોરા જવા માટે સવારે છ કલાકે તેમજ બપોરે બે કલાકને ત્રીસ મિનિટે મળે છે.
બ્રહ્માંડ, ગુજરાતની સાચી વાત, આવી જાય જો જોવા તો હોય મસ્ત મસાજ.
બિલીમોરાથી વઘઈની ટિકિટ જનરલ કોચમાં વીસ રૂપિયા તથા એસી કોચમાં બસો પાંસઠ રૂપિયા છે. વાત કરીએ આ ટ્રેનના ઇતિહાસની તો ઓગણીસો તેરમાં બરોડાના મહારાજ સયાજી ગાયકવાડ દ્વારા શરૂ કરવામાં આવી હતી. આ ટ્રેનનો ટ્રેક ત્રેસઠ કિલોમીટર લાંબો છે, જે પોતાની સફર પૂરી કરવામાં ત્રણ કલાકનો સમય લે છે. બિલીમોરા જંકશનથી નીકળી ગણદેવી, ચીખલી રોડ, રાનકુવા, ધોરીકુવા, અનાવલ, ઉનાઈ, વાંસદા રોડ, કેવડી રોડ, કાળા આંબા અને ડુંગરડા થઈ વઘઈ સ્ટેશન પહોંચે છે.
सपनों की उड़ान है, मिट्टी की पहचान है, हम हो आगे बढ़ते, हर मुश्किल से ना।
ડાંગથી પસાર થતી આ ટ્રેન અહીંના લોકોની જીવાદોરી હોવાની સાથે સાથે પ્રકૃતિ પ્રેમી પર્યટકો માટે ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. હાલ પર્યટનને ધ્યાનમાં રાખી તેમાં એસી કોચ જોડવામાં આવ્યા છે,
ગુજરાતની ધરતી સૌના.
પરંતુ સફરનો સાચો આનંદ તો આ કોચમાં જ છે. ગણેશ ઉત્સવનો સમય છે તો પ્રકૃતિ દર્શનની સાથે સાથે ગણેશજીની ભક્તિ બી કરી લઈએ.
ટ્રેનની સફર કર્યા બાદ તમને થશે ખરેખર જ ડાંગ ગુજરાતનું સ્વર્ગ છે. બીલીમોરાથી વઘઈ જતાં ઉન્નાઈ સ્ટેશન આવે છે, જ્યાં ઉન્નાઈ માતાનું ઐતિહાસિક મંદિર આવેલું છે. ત્યાંના સ્થાનિક લોકોને રોજગારી પણ પૂરી પાડે છે આ ટ્રેન. Bilimora Waghai ટ્રેનની યાદગાર સફર અહીં પૂરી થાય છે, પણ તમે જોડાયેલા રહેજો અમારી સાથે.